Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ઠેચા ચટણી અને ઠેચા પનીર બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા પહેલેથી મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે. તવીની ઉપર આપણે લીલા મરચાં લઈશું. લગભગ ત્રણથી ચાર મરચાં લીધા છે. તેને આ રીતે ટુકડા કરી લીધા છે. તો આ રીતે તેને શેકી લેવાનું છે મરચાંને, અને પછી તેની ઉપર દસથી બાર લસણની કળીઓ નાખવાની છે, અડધી ચમચી જીરું નાખવાનું છે અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું ચપટી, અને પછી ત્રણથી ચાર ચમચી જેટલા શિંગદાણા નાખવાના છે અને બે ચમચી જેટલું તેલ નાખીશું અને બધી વસ્તુને સરસ મજાનું ધીમા તાપે શેકી લઈશું. તેનો કલર બદલાઈ જાય ત્યાં સુધી તેને શેકવાનું છે અને આગુ પાછું કરતું રહેવાનું છે. તો તમે આ રીતે ઠેચા ચટણી નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. રોટલા સાથે, ભાખરી સાથે, દરેક સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા સરસ મજાનું શેકાઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું અને આપણે એક ડીશમાં કાઢી લઈશું તેને, જેથી ઠંડુ થાય પછી તેને આપણે ખલમાં વાટી લેવાનું છે. હવે આપણે તેને ડીશમાં કાઢી લઈશું ઠંડુ કરવા માટે. અહીંયા આપણે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેને નાનો ખલ છે મારી પાસે અહીંયા, તમારી પાસે મોટો હોય તો બધું લઈ લેવું. તો મારી પાસે નાનો ખલ છે એટલે મેં થોડું બે બેથી ત્રણ વાર કર્યું છે, પીસ્યું છે એને. પછી થોડા લીલા ધાણા અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીને તેને આ રીતે ખાંડી લેવાનું છે. તેની ચટણી બનાવી દેવાની છે આ રીતે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે ચટણી. તો અહીંયા સરસ મજાની ખંડાઈ ગઈ છે, એકદમ સરસ મજાની આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પછી આપણે આ રીતનું પનીર લઈશું. પછી તેમાં ત્રણથી ચાર ટીપા લીંબુ નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. જો તમારે નાખવું હોય તો નાખી શકો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. તો મિક્સ કરીને આપણે એક વાડકીમાં કાઢી લઈશું. તો અહીંયા સરસ મજાની આપણી ઠેચા ચટણી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં પનીરના આ રીતે નાના નાના ક્યુબ્સ બનાવી લીધા છે. હવે આપણે તેની ઉપર ઠેચા ચટણી બધી બાજુ લગાવી દઈશું. તેને પ્રેસ કરી લેવાનું છે, આ રીતે દબાવી લેવાનું છે સરસ મજાનું. વચ્ચે પણ થોડું કટ કરીને થોડું પનીર ઠેચા ચટણી લગાવી દઈશું અંદર. ચારે બાજુ બરાબર ફેલાવી દેવાનું છે ઠેચા ચટણીને.
આ ઠેચા પનીર એટલું સરસ લાગે છે, ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો ઠેચા પનીર. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું પરફેક્ટ થઈ ગયું છે, ચોંટી પણ ગયું છે પનીરને. આ રીતે આપણે બધા ક્યુબને કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા બધા ક્યુબ આપણા પનીરના તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા મેં તવી પર બેથી ત્રણ ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે પનીરના ક્યુબ્સને મૂકી દઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકાવા દઈશું અને આગા પાછા કરતા રહીશું આપણે. તો એ સરસ મજાના આપણા પનીર શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણે સર્વિંગ પ્લેટમાં ઠેચા ચટણી અને પનીર ક્યુબ તૈયાર કર્યા છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો અહીંયા કટ કરીને હું તમને બતાવીશ. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ તૈયાર થયા છે, સોફ્ટ.